હમણાં હું જવાની છું Manek Chowk. યસ, વર્ધનને આવું છે મમ્મા જોડે? હા, બહુ સારા ટાઈમે અમે લોકો આયા એવું ફીલ થયું છે. અને ગાઈઝ, અહીંયા એક સેલિબ્રિટી બી આયા છે. તમે ફાઇનલી Manek Chowk પહોંચી ગયા છીએ. અમે ફૂડને એન્ડ કરીએ.
ના, હું નહીં કરતો હજી.
ફૂડ હમ વર્ધન માટે શોપિંગ કરી રહ્યા છે ટોયઝની.
યમ્મી.
ડોન્ટ જજ my teeth. અમે લોકો મસ્ત પાન ખાધું છે એટલે અત્યારે બહુ અજીબ લાગ્યું. Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના સાડા સાત. કાલ કરતા પણ આજે વધારે લેટ બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે તમને ખબર જ છે, કાલે અમે લોકો લેટ સુધી બધા બેઠા હતા ને એટલે પછી બહુ મોડું થઈ ગયું હતું ને લેટ લેટ ઉઠી હતી, એટલે પછી કશું રૂટીનમાં હતું નહીં. એટલે મને થયું કે સાંજે જ બ્લોગ શૂટ કરું, કેમ કે અત્યારે કેમ બંધ, કેમ કે ગાઈઝ, હમણાં હું જવાની છું Manek Chowk. યસ, હું, બંપુ અને અમારી જોડે જે મેચ જોવા આવ્યા હતા ને કપલ, એ તો બહુ જ એક્સાઇટેડ છું, બહુ હેપી છું. After such a long time પછી હું Manek Chowk જવાની છું અને એ પણ અહીંયાથી. એ કેમ ડબલ ખુશ છું એ હું તમને કહું, કેમ કે વર્ધનને હું લઈને નથી જવાની, એટલે હું એન્જોય કરી શકીશ. વર્ધનને આવું છે મમ્મા જોડે? હા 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 તો હા હા તો કરે છે, પણ ગાઈસ, તમને ખબર જ છે ત્યાં કેટલી ભીડ હોય અને ગરમી અને અકળાઈ જાય એ રહ્યો. એટલે પછી અમે લોકો કદાચથી તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું નવ્વાણું ટકા તો હું નથી જ લઈ જવાની. પછી જોઈએ કેવો વર્ધનનો મૂડ છે, કેવો નહીં. બાકી અહીંયા તો રહી જ રહેશે, એના ફ્રેન્ડને ધર્વને બોલાવીશ અને રિદ્ધિ બી છે, એટલે વાંધો નહીં આવે. નહીં વર્ધન, હે ને?
યસ.
હા, વર્ધન ઘંટી મારે છે, વર્ધન ઘંટી મારે છે. બધાને હાય તો કર દે વર્ધન. કેમ તો ગાઈઝ છે ને, અત્યારે જો સાડા સાત જેવું થયું છે, અમારે આઠ સવા આઠ વાગતા મારે નીકળવાનું છે અહીંયાથી, કેમ કે તમને ખબર જ છે ટ્રાફિક કેટલો હોય. આ મતલબ એસજી હાઈવે જેવા એરિયાથી જવાનું છે પેલી સાઈડ, એટલે ટ્રાફિક તો નડવાનું જ છે. એટલે હું ફટાફટ બસ હવે રેડી થઈ જાઉં. હેર તો મેં મસ્ત વોશ કરીને સ્ટ્રેટ કર્યા છે, તો હેર મસ્ત સ્ટ્રેટ થઈ ગયા છે. બસ હવે થોડો ઘણો મેકઅપ કરી અને જઈશું રેડી થઈને. આ રીતિ બેઠી છે. હેલો રિદ્ધિ, ક્યારની આજે વર્ધનને રમાડવાની ટ્રાય કરે
હાય. ટ્રાય કરે છે પણ વર્ધન આજે ખબર નહીં મૂડ જ નથી.
અને એમાં રિદ્ધિ જોડે આવતો જ નથી.
આવતો જ નથી મારી જોડે, ખબર નહીં શું થયું છે એને.
એને મન લાગે છે ને, ખબર પડી કે હું જવાની છું એટલે કદાચ.
એટલે એનો મૂડ નથી તો પછી લઈ જા ભાઈ.
હા, ના હો, હું વર્ધનને તો છે ને ઘરે રાખવાનું છે.
એ કોને છે બાબુ?
એવું કરાય?
અને રિધિ, હા, કાલ કેવી મજા આવી નહીં?
કાલ તો બહુ જ મજા આવી ને, બ્લોગ બી બહુ જ મસ્ત આવ્યો છે કાલનો.
નહીં, હોપ સો કે બધાએ જોયો હોય ને બધાને બહુ ગમ્યો હોય.
નહીં, હા, ગમ્યો હોય.
ખરેખર બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
આપણને તો બહુ મજા આવી ગઈ.
હા ગાઈઝ, અહીંયા છે ને વર્ધન રમી રહ્યો છે, એનો મતલબ હું એને નથી લઈ રહી જઈ લઈ જઈ રહી.
अपने कपड़े तक दिखा रहे। बट इसको आया ये कि ठीक है बेबी, ये चेन पहनी मैंने। बहुत बढ़िया, बहुत बढ़िया।
મમ્મી, હું જઉં છું,
चेन ये पहन दी है,
ઓકે.
ચલો બાય.
कान के मैंने ये पहने हैं और बाकी तो
વર્ધન રમે છે.
ઓકે રિધિ, બાય.
ये ये नहीं बता रही हूँ कि मैंने कितनी हेल्प करी साड़ी पहनाने में और कान के बताने में।
અને રડે તો નીચે લઈ જજે આંટો મારવા, નહીં તો રડશે તો નહીં, એ તો મને શ્યોરિટી છે તો બી.
अब मैं दिखा देता हूँ, मैं पास आके, ये देखो इसके कपड़े, ये देखो, तो आप बोलोगे कि बीवी ने कुछ काम किया या नहीं।
ઓકે વર્ધન, બાય
ये ऐसे ऐसे है इसके कपड़े।
બાય.
मैं वैसा।
હું નીકળી ગઈ છું, પણ બનવામાં એવું થયું છે, ઓલમોસ્ટ વીસ મિનિટથી હું ટ્રાય કરી રહી છું કે કોઈ ઉબેર અથવા તો કોઈ રેપિડો બુક થાય, પણ બેમાંથી એકેય થતું નથી. એટલે મને થયું કે ચલો ભાઈ, નીચે જઈને ડાયરેક્ટ લોકલ રિક્ષા જ કરી લઉં છું. તો જોવું હવે મળે કે નહીં, કેમ કે ક્યારની હું વેઇટ કરતી હતી અને પછી બહુ મોડું કરું ને તો વર્ધનભાઈ રડવા ચડે કાં તો પછી જીદે ચડે, એટલે પહેલાં હું ફટાફટ નીકળી જાઉં. પ્લીઝ, મને રિક્ષા મળી ગઈ છે ફાઇનલી, દસ પંદર મિનિટ વેઇટ કરીને, અને બસ હવે હું પહોંચીશ થોડી જ વારમાં ભદ્રકાળીના મંદિર સુધી. કાકા કે હું મૂકી જઈશ, પછી ત્યાંથી મારે આગળ મતલબ બંકુ આવી જશે મને લેવા માટે, પિકઅપ કરવા માટે, એટલે વાંધો નથી. એટલે હું ત્યાં થોડી જ વારમાં બસ પહોંચીશ. ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બહારનો ટ્રાફિક છે, બાપ રે, નવ વાગવા આયા. કલાકનો ટાઈમ નીકાળીને મને આજે ઈચ્છા થઈ કે ચલો હેર મસ્ત સ્ટ્રેટ વેટ કરું, પણ આ રિક્ષામાં બેસીને મારા વાળની હાલત તો બહુ બહુ ખતરનાક વાળી રહી છે. હવે મને એવું થાય છે કે એના કરતાં મેં હેર સ્ટ્રેટ ના કર્યા હોત તો વધારે સારું હતું. એટલે છે ને આમ આંટો મારવા માટે આમ બહાર નીકળીએ ને તો ફ્રેશ થઈ જઈએ ખરેખર. આમ એવું થાય કે હાય, મસ્ત ખુલ્લી હવામાં આયા, કંઈક સારું લાગ્યું, માઇન્ડ ફ્રેશ થયું. અને હવે કેવું થાય છે, આટલો બધો ટ્રાફિક, આટલી બધી પબ્લિક, આ તમે જોઈ શકો છો, જોઈને આપણને ગભરામણ થઈ જાય અને એવું ફીલ થાય છે કે ખરેખર ઘરે સારા, ઘરે વધારે ના કહેવાય સારું ફીલ થાય છે આપણને, રિલેક્સ ફીલ થાય છે, ફ્રેશ ફીલ થાય છે. બહાર નીકળીએ ને તો ટ્રાફિકનો અવાજ, પબ્લિક પબ્લિક બધું જોઈને આમ કંટાળો આવી જાય, એવું થાય કે ઘરે સારા. ખરેખર તમને પણ આવું ફીલ થાય છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હું અત્યારે બેઠી બેઠી બસ એ જ જોઈ રહી છું ને એ જ વિચારી રહી છું. તો પહેલા Manek chowk જતા પહેલા ભદ્રકાળી માતાની મંદિરે દર્શન કરવાનો એક બહાનો મળ્યો.
ઝાલર ઝણકારમ નાદ નદારમ ડમ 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 ડાક બજે ડાલ બજે કરજી ઉકારમ રૂપ.
ગાઈસ છે ને મસ્ત અમારા દર્શન થઈ ગયા છે. બહુ સારા ટાઈમે અમે લોકો આયા એવું ફીલ થયું છે. અને ગાઈઝ, અહીંયા એક સેલિબ્રિટી બી આવ્યા છે, કિંજલ દવે, આપણા સૌના ફેવરેટ. પણ એ માસ્ક પહેરીને આવ્યા છે. મતલબ કોઈ પબ્લિકનો એના ઉપર નજર નથી ગઈ, મારી ગઈ અને હું ઓળખી ગઈ અને મેં જોઈ લીધા. એટલે અમે લોકો વેઇટ કરીએ છીએ, કદાચ એ બહાર આવે ને તો અમે લોકો મળીશું કદાચ, because આટલી પબ્લિકની વચ્ચે એ માસ્ક તો ના જ કાઢી શકે, નહીં તો પબ્લિક હેરાન કરી દે. પણ આ તો મારી નજર પડીને ઓળખી ગઈ, મેં તરત જ બંપુને ઈશારો કરીને કીધું હે ને. સો let see, હવે બહાર આવે તો મળીએ, અધરવાઇઝ તો અમે લોકો જઈશું. ખાલી હાય કરી દીધું છે એમને. એકચ્યુઅલી આટલી બધી પબ્લિક હોય અને જો એ માસ્ક નીકાળે તો એમને જોઈને પબ્લિક ભેગી થઈ જાય. આમે ગુજરાતમાં કેટલા બધા ચાહકો છે એમના, એટલે માસ્ક ના ઉતારી શકે ને ઊભા બી ના રહી શકે. અમે લોકો મળી લીધું એમને. બસ હવે અમે જઈ રહ્યા છે Manek chowk.
Manek Chowk.
આજે વર્ધનની યાદ આવે છે કે બંબુ તો છેક સુધી મને એવું કીધું વર્ધનને લઈને જ આવજો, વર્ધનને લીધા વગર ના આવતી. પણ આટલી ગરમી ને આટલી ભીડમાં ના મજા આવે, એ પણ કંટાળી જાય, અકળાઈ જાય.
ગરમી બહુ છે.
એટલે જે થયું ને એ સારું થયું. શું કહેવું? તમે ફાઇનલી Manek chowk પહોંચી ગયા છીએ અને અહીંયા છે. હેલો, કેમ છો ભાભી?
હેલો, એકદમ મજામાં.
મજામાં? અમે વેઇટ કરી રહ્યા છે અમારા હસબન્ડ્સની, જે વ્હીકલ પાર્ક કરવા ગયા છે. ત્યાં સુધી અમે આ બધી શોપિંગ શોપિંગ કરીએ છીએ. પણ અમે તમને મોમોઝ ભાવે છે? નહીં નહીં, ઓછા ભાવે છે. અહીંયા અમે આવીએ ને એટલે એક તો તંદૂરી મોમોઝ અને અમે લોકો બેસી ગયા છીએ અમારા સ્થાન ઉપર. હેલો ભાઈ, કેમ છો? મજામાં? હાય. હવે ફાઇનલી બેસીને વાતો થશે, ફૂડ સાથે વાતો થશે. તો બસ હવે બંપુ ગયા છે મારો ઓર્ડર લેવા માટે. મને સ્પેશિયલી છે ને અહીંયાના તંદૂરી મોમોઝ અને હોટપોટ ભાવે છે, જે હું તમને આવે ને એટલે બતાવું. ભાજી, ઘૂઘરા સેન્ડવિચ અને ચીઝ જામ સેન્ડવિચ તો ફિનિશ કરી. તો બસ હવે અમે લોકો અમારા મોમોઝ અને અહીંયાની છાશ છે ને બહુ જ મસ્ત હોય છે. મતલબ માણેક ચોકની છાશ મને બહુ ભાવે છે. તો બસ મોમોઝ અને હોટપોટની રાહ જોઈએ છે.
My most most favourite tandoori momo, specially મને Manek chowk ના તો બહુ જ ભાવે.
tandoori momo.
હમ as always Mexican hotpot આવી ગયો છે અને અહીંયાનો ટેસ્ટ હોય છે ને કંઈક ડિફરન્ટ જ હોય છે. મોંઘી મોંઘી રેસ્ટોરન્ટ કરતા મને અહીંયાનો હોટપોટ વધારે ભાવે. હમ એઝ ઓલવેઝ બહુ લો ને. વરદાન, વરદાન, કીકી હાય, એને બતાય. <laughs> મમ્મી પપ્પા અહીંયા મસ્ત ડેટ ઉપર આવ્યા છે Manek chowkની અને ડ્યુટી ઉપર લાગી રે, ડ્યુટી ઉપર લાગી ગયા છે નહીં?
પડી મજા પડી એમ તો.
હા, બધાને મજા આવી છે. રિદ્ધિ અને હેમાંગ બંને એને લઈને ક્યાંક ઉપડી ગયા છે બહાર મસ્ત રાઉન્ડ મરાવવા માટે, રાઇડ્સ એન્જોય કરાવવા માટે. વસ્ત્રાપુર લેકે જ હતા હે ને, કદાચ અવાજ નથી આવતો ક્લિયરલી, પણ વસ્ત્રાપુર લેક જ હતી, ત્યાં ગયા છે એને લઈને અને અમે અમારી ડેટ એન્જોય કરીએ છીએ.
આનું એવું જ છે.
મને તો ગાઈસ છેલ્લે આ ચીઝ ચોકલેટ સેન્ડવિચ ખાઈને અમે ફૂડને એન્ડ કરીએ છીએ.
ના, હું નહીં કરતો હજી.
ફૂડ
<laughs>
ના, હું તો એન્ડ, મને બસ પતી ગયું, હવે નહીં ખવાય. હમ
યમ્મી યમ્મી.
Cheese chocolate sandwich
અરે અરે અરે.
બહુ મસ્ત.
મેં રેલી નો ઉતારે તને.
ચાલ. <laughs> અમે છે ને અહીંયા વર્ધન માટે શોપિંગ કરી રહ્યા છે ટોયઝની, એટલે હવે જોઈએ શું લઈએ શું નહીં, કન્ફ્યુઝન થાય છે.
હે કહું છું, આવું પેલા આવતું હતું, ખબર છે? આમ કરી એવું પેલ છે આવું.
એટલે ઘરે જઈને જ તમને બતાવીશ કે હું મેં શું લીધું છે. તમે ગેસ જરૂરથી કરજો કે મેં શું લીધું છે. અને મને આ બધી કાર એટલી ગમી છે ને, આ બધી વિન્ટેજ કાર છે, આ રમવા માટેની નથી, આ ઓલી શોપીસમાં મૂકવા માટેની કાર છે અને બહુ જ સરસ છે. મતલબ વર્ધન હોય ને તો એટલો જીદે ચડત આ જોઈને, અને એટલી હેવી છે ને, આમ મતલબ પકડવામાંથી જ બહુ હેવી લાગે છે.
બધા હતા. આવું પેલા બહુ રમતા હતા.
એટલી મજા આવી, અમે લોકોએ મસ્ત જમ્યું છે, પછી મસ્ત શોપિંગ કરી છે. યસ, મેં મોસ્ટલી વર્ધન માટે કરી અને ડોન્ટ જજ my teeth. હા, અમે લોકોએ મસ્ત પાન ખાધું છે એટલે અત્યારે બહુ અજીબ લાગ્યું. તો ગાઈઝ, બસ હવે થોડી વારમાં અમે લોકો ઘરે જવા નીકળીએ છીએ અને હજુ સુધી વર્ધનનો ફોન નથી આવ્યો, કમ્પ્લેન વાળો કે રડે છે કે હેરાન કરે છે, એટલે શાંતિ લાગી રહી છે. આજે હું એટલું ફ્રીલી ફરી રહી છું. નહીં, આપણે મેચ જોવા ગયા ત્યારે તો કેવો રડવા છે, બહુ રડ્યો તો.
હા, રડ્યો તો, બહુ જ રડ્યો તો દિવસ.
પણ કઈ નહીં, હવે અમે લોકો નીકળીએ છીએ. બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો નહીં?
બહુ જ, બહુ જ.
તો નેક્સ્ટ ટાઈમ જલ્દી જલ્દી મળવાના છે અમે. હવે અમે જઈ રહ્યા છે ફાઇનલી ઘરે અને આજે આમ કેટલા ટાઈમ પછી હું આવી રીતે આમ બેઠી છું ને તો અલગ અલગ લાગે છે, નહીં મમ્મી? મને પણ પણ આ વર્ધનને બહુ યાદ આવે કે અહીંયા ઊભો જ હોય વર્ધન, પણ આવી રીતના બેસીને આમ પહેલા વાળી યાદો તાજા. શું કહેવું?
મસ્ત.
ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને બંપુ, after such a long time પછી આપણે બંને આવી રીતના મસ્ત ફરવા ગયા, એન્જોય કર્યું.
હેલો.
સો હાઉઝ you feel?
મજા આવી ગઈ.
પણ વર્ધનને બહુ મિસ કર્યો નહીં?
ચાલ હું જાઉં ફટાફટ એટલે બહાર. લે તો
કઈ બી બંપુ.
જેમ ભાઈ
તો બસ હવે છે ને હું ફુંદેડી એટલા માટે ફરી રહી છું કે મસ્ત લાઈટ આવે ને. હા, જો અહીંયા પ્રોપર લાઈટ આવી બંપુ.
પ્રોપર પટોલા.
તો બસ હવે છે ને થોડી જ વારમાં વર્ધન નીચે આવશે એટલે બંપુ એને મળી અને એની ગિફ્ટ આપી અને પછી જશે નહીં.
હા
અહીંયા છે ને વર્ધન છે ને ફાઇનલી અમને મળ્યો છે.
હાય કર દે, હાય કર દે.
વર્ધન, કેવું રહ્યું? માસા અને માછી જોડે બાબા ગયો હતો તો?
તું પ્લેનમાં ગયો તો પ્લેનમાં બેસવા?
અલી વાહ, એ છે ને થોડો ગુસ્સે થઈ ગયો છે આપણાથી.
વાહ. હા હા.
અમે તો છે ને મસ્ત મસ્ત છે ને વર્ધન માટે ગિફ્ટ લાયા છે, સરપ્રાઈઝ.
વાવ,
એ <laughs> વર્ધન, શું
બધું આટલું બધું.
happy to you.
Happy to you. માવ ચોક ઓપન ઓપન કરો ભાઈ, ચલો.
ના ખોલું લે.
શું લાયા? Happy to you.
Happy to you.
પછી પીસીએ બલૂન લાવી હતી.
<laughs>
વાહ,
ઈ બા, ઈ જેસીબી.
જેસીબી.
વાહ, વર્ધન ક્યારનો મંડ્યો તો બસ મમા જેસીબી જેસીબી.
આજે હવારમાં મંડ્યો તો જેસીબી.
યસ,
યસ, કેવું છે વર્ધન?
મસ્ત.
જેસીબી.
જેસીબી જેસીબી રોડ ઉપર જોવે ને એટલે એને બહુ ગમતું હતું, તો અમે લોકોએ આ લીધું.
પછી બીજું આ શું લાવ્યો છો તો?
અને બીજું શું લાયા છીએ?
ગન.
ગન, Police gun.
યાર
ઈ વાવ,
યસ, કેવી છે?
ઉભરે કરી લે.
મસ્ત.
ગોરી ગોરી ઉભરે, આપું આપું આપું.
ગોળી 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 આપો એને, ગોળી આપો.
આમ કરવાનું જો, બતાવું લે. અહીંયા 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 આમ કરીને પછી આમ કરવાનું જો.
એ એને ઓલી બ્લેક છે ને એટલે એને ખ્યાલ તો છે જ જો કે.
આમ કર.
ઓ બાપલે, નહીં મમ્મા, નહીં નહીં.
શું અહીંયા કરશું? કર કર.
ઓ
ના, અરે એ જ બેટા.
એ જ લેવાની. આ કેવું લાગ્યું?
વર્ધન, ગમ્યું? કેવું લાગ્યું?
મસ્ત મસ્ત.
જશબી આલયું જશબી.
જેસીબી. જો આમ કરીને પછી આ ખેંચવાનું.
અહીંયા છે ને વર્ધનને તો રમવાની એટલી મજા પડી છે, બરાબરનો ઊંઘમાં આવ્યો તો અને હવે જો રમવામાં પડી ગયો છે.
इधर आओ, इधर आओ, मैं ये हथकड़ी पहनाती हूँ. વર્ધન બબુ, જલ્દી.
ગાઈઝ, હવે વર્ધનને ઊંઘાડીશ, હું પણ ઊંઘીશ. અને આજનું જે પાન હતું ને એ ખતરનાક વાળો કલર વાળું હતું, મતલબ લાલ કલર જે છે એ જતો જ નથી.
વર્ધન, તું આમ કર, આમ કર તો ખાલી
અને દાંત એકદમ પીળા પીળા લાગે છે અને જીભ પણ એકદમ લાલ થઈ ગઈ છે.
આમ કર ને.
ઓરિજિનલ પાન જે હતું એ આજે મેં ખાધું અને બહુ મજા આવી, બહુ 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 એન્જોય કર્યું. આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું. કેટલાય ટાઈમ પછી હું ને બંપુ આવી રીતે નીકળ્યા, બહુ મજા આવી ગઈ. હોપ સો કે તમને પણ અમારી જોડે એટલી જ મજા આવી હશે. હવે હું ફ્રેશન અપ થઈશ અને સૂઈ જઈશ, વર્ધનને સુવાડીશ. તો મળીએ કાલે. હોપ સો આજનો વ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
વર્ધન, શું કરવાનું ખબર?
Thank you, thank you so much. મળીએ કાલે, બાય.
આમ.